ને વીડિયો હવે ડેલી નહીં આવે, એક દિવસે ને એક દિવસે આવશે. ને પહેલાં કીધું નજીક આવશો, એક દી ને એક દી આવશે, કેમ કે કામ છે આપણે લાટ. તો વીડિયો પૂરો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. હા, તો જો આપણે સવાર સવારમાં સવાર સવારમાં જાય છીએ બાજરી નેદવા. આ બાજરી થઈ ગઈ જુઓ, નેદાઈ થઈ ગઈ કે નહીં થઈ ગઈ કોમેન્ટમાં કહેજો મને.
मैं नहीं बताऊंगा।
લગભગ તો થઈ જ ગઈ. કેટલી બધી બાજરી જુઓ. કેદી નેદે રે કોને ખબર, થાકી જવાના છે હવે બાજરી નેદી નેદી. અત્યારમાં મિત્રો વાગી ગયા છે નવ. એક એક રાપા કાઢીને વહી આવ્યા છીએ હો બા. આપણે લઈ લીધી ખોટી, આનાથી બાજરી નેદવાની નહીં, ફોન કુતરવાનો છે આનાથી. જો એક બાજરી છે જુઓ, અમારો બોળભાઈ વહી ગયા જરા તે મિત્રો. ને આપણે મિત્રો વીડિયો બનાવવા હતા, થોડુંક વાર લાગી ગઈ. એમ કડાઈ છે મીડિયમ મીડિયમ, બહુ નથી કાંઈ. બરાબર ચપલા કાઢીને ક્યાં અહીંયા બોળભાઈને દીધો પહોંચે ને
હેલો મિત્રો, બધાને સીતારામ.
તો બધાની સીતારામ.
તમારે જુઓ આવું કઈક ખડ છે, તમે જણાવજો તમારા ખેતરમાં કેવું ખડ છે. એમ જુઓ, આમ જુઓ, જુઓ, તમને દેખાતું નહીં હોય. આમાં તો વહેલા જ નેદવા આવવું પડે, નકર તો મને લાગતો નહીં ત્રણ ચાર જમણ સિવાય નેદાઈ રહે.
ભાઈ મિનિમમ ચાર ત્રણ ચાર જમણ તો મિનિમમ વહી જ જાય, એટલે આપણે થાકી જવાનું છે હવે.
બહુ ખડ. હા.
તો આપણે નેદવા મળીએ અત્યારમાં, વીડિયો વીડિયો બેન કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવીએ છીએ ગાજર કાઢવા. તમને બધાને ખબર હશે આપણે એક કામ ન હોય, કેટલા બધા કામ હોય નહીં જ નેવા. તો આવડે કે અમે અત્યારના ઘેરે તો આવતી ગાજર ન કાઢ્યા અને અમે વી આવ્યા પછી ગાજર કાઢ્યા. બોલો, કેમ કે બે જણા કે ગાજર નીકળે નહીં, તે અમે આવ્યા ને પછી કાઢીએ છીએ આજ ગાજર. મારા ભાભી કાઢે છે અહીં
આવા ગાજર છે, આવા જો.
ગાજર તો જોવો યાર, આમ જો તો હળી દેવા આવ, નાના નાના આવ જો તો હું કરું આમાં, જો આમ આ નાના નાના હે જો, ઝીણા ઝીણા જ છે આવ જો આમ આંગળ જીવડે જીવડે થી જો આમ જો આંગળ જીવડે જીવડે જો.
કે ભાવ આવે નહીં. હર્ષદભાઈ બળ કરે અહીંયા અને બોલ ભાઈ ગાજર ખાય તો કોરા છે એવું લાગે.
આપણે ગાજર કાઢતા હોય ને ગાજર ન ખાઈ તો બીજું શું ખાઈ ભાઈ? તો ભૂખ લાગે, ગાજર બહુ મસ્ત ગળ્યા થઈ ગયા હો, તમારે ખાવા જ કહેતો.
સાચી વાત છે. હર્ષદભાઈ તો કાઢે આમ જોઈએ ને ઢીકલો કરી નાખો તો આમ એની પાસે મોટી કોઈ છે ભાઈ.
મોટી કે હોય તો તે મોટા માણસ પાસે મોટી કોઈ હોય તો જ તે ને હવે, નકર આમાં નીનકી કોઈ લાગ ન હોય તો નમણે વાગી જાય.
अच्छा, हमको सिखा रही।
બ બાટી કાઢે તો
આપણે તો અહીંયા મોટા ગાજર છે, વાગી જાય ગાજર ને ભાંગી ગયું ગાજર.
હા હા,
આ જો અહીંયા આગળ ગાજર નીહળ છે, આગળ જો
ને ભાઈ આમાં આમાં હર્ષદભાઈ ભાઈ પાળેથી જ કાઢે એટલે એને ગાજરના મોટા નીકળે.
જો હું ગાજર ખાઈ ગયો ભાઈ બન, જો ગાજર ખાઈ ગયો હું.
જો અહીંયા ગાજર નીહર્યા, જો કે કેટલા ગાજર નીહર્યા આમ જો.
હર્ષદભાઈ કાઢે જો
આને.
ખાડો કરી નાખ્યો જો ને હજી ના તો અમારે બોળભાઈ તો જરીક એવી બટકાથી કાઢે તો આમ
આ કહેવાય તો કોઈ જ ને પેલો ભાઈ
દવા એટલે હવે નીકળે હવે નીકળે. મિત્રો આપણે અહીંથી કંઈક હવે કાઢવા મળીએ, નીકળી નહીં ને થઈ જાય મોડું. અને મિત્રો આ વિડીયો આજ આવ્યો, હવે કાલ નહીં આવે ને પરમ દિવસે આવશે. તો ફાઇનલી ભાઈ અમારે જો છોકરા પણ આવી ગયા છે. જો છોકરા બોલે કે પબ્લિક બોલે, બે પબ્લિક છે. જો તમે કે ભાઈ આવે ને ગાંજર કાઢવા આવ્યો ભાઈ, ગાંજર
હા, ગાજર કાઢશું તો નહીં પણ ખૂટશે, ખૂટવાના હે.
ખૂટવાના ભાઈ. પ્રકાશભાઈ કઈ કેવું છે પ્રકાશ તમારે?
मैं नहीं बताऊंगा।
આપણે કાંઈ કેવું નથી.
लगता है।
આ આ
અમારે પ્રકાશભાઈ ભાઈ કાંઈ નહીં કહું, શરમાઈ જેવું લાગે મને. શરમાઈ ગયા, શરમાઈ ગયો કેલા તો
હમ આપણે ગાજર ખૂટવાના છે આજ.
ખોટે ખાય ખાતો ન બહુ,
ખૂટી ખાવા બાવાનું થતું નથી આપણે.
क्या बात, ये बात है।
કેમ કે ભાઈ ગાજર બહુ ખવાય નહીં, કેમ કે ગાજર ખાય તો થઈ જાય ઉધરે.
अच्छा, हमको सिखा रिया है।
તો આપણી જો આપણી પાસે કોઈ છે વેચ જેવડી જુઓ તમે અંજી કાઢવાને જો આમ ફરે હો, પણ જો આમ પડી ગયું હોય તો પાંગી જાય ટાંટિયા બાટિયા. જો ભાઈ આપણે કેટલા કાઢી નાખે જો બહુ મસ્ત કાઢે, કેટલો બળ કર્યો યાર, તો માને એટલા નીકળે બોલો. ના અહીંયા પેડા તો જરી ગયા જરા. હા પબ્લિક જો બધા જો ગાજર કાઢે બધા. હાથ પગા પાણી પીવા હાથ કરે ભાઈ મારા ભાભી. તો આપણે જો ભાઈ એટલા કાઢ નાખે ને ચાલો કાઢવા મળીએ, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હવે મિત્રો આપણે કાઢવા મળ્યા છીએ. હા જો નીકળ્યું એક, જો નીકળ્યું કેવડું મોટું, પલોઠી વાળીને બેહવું પડે, મારે થાકી જઈએ એમાં. ને કઠણ કઈ કેટલું છે ને કોઈ એને કૂદતી બોલો. જો આ એવડું તો નીકળ્યું જો, આપણે મેકતા જઈએ. હાલો દર હે.
હજી મિત્રો કીધું તમને એક દિવસે ને એક દિવસે વીડીયો આવશે, કેમ કે કામ વધી ગયું આપણે. ભૂલી જતા નહીં પા કે ચેનલ બંધ થઈ ગઈ એમ. ત્રણ ડોલ કાઢી નાખે છે ગાજર. જો આ બધા શું કરે કે હેળ ઉસતી નહીં આમ જો.
આ આપણે હે કે અઢીસો ત્રણસો રૂપિયા થઈ જાય ને એટલે પાન માવાનું તેલ મરચાનું થઈ જાય એમ, કારણ કે વાપરણ ખૂટી ગયું એટલે વેચવા જવા પડશે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો આવ કે ખી ત્રણ ડોલ જોવો તમે, કેટલા મસ્ત મસ્ત જુઓ. એ છે કુલદીપ કે ખડી કરે, આમાં બોલ કે ખડી કરે જો.
આ ગાજર ગાજર છે ને ખૂટતા જ ને, હવે આ ખૂટી જાય તો સારું, ઠાકૈયા કાઢી કાઢી.
બસ કુલદીપ એમ
હા જો એટલા હે, જો હજી એટલા હે મિત્રો. જો એક એક કે રાખો અને એક અમે થોડોક અડધો એટલો છે મિત્રો. કેદુના કાઢીએ પણ ખૂટતા જ નહીં, બોલો કાઢવામાં કંટાળ જે આવે હાવ. તો બસ મિત્રો વીડિયો અહીંયા પૂરો કરીએ એવું લાગે મને. પૂરો કરી દઉં પગા.
પૂરત કરી દેવાની મિત્રો, જેને ગાજર ખાવા એ કોમેન્ટમાં કહેજો ને વાડી આવજો. ગામનું નામ છે કહાણ.
અમારા પ્રકાશભાઈ કે ભાઈ ગાજર ખાવા હોય તો આવજો ભાઈ કહાણમાં, આપણે જમીન રાખેલી એના. તો મિત્રો વીડિયો આપણે અહીં પૂરો કરીએ. ને મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને વીડિયો હવે ડેલી નહીં આવે, એક દિવસે ને એક દિવસે આવશે. ને પહેલાં કીધું નજીક આવશો, એક દી ને એક દી આવશે, કેમ કે કામ છે આપણે લાટ. તો વીડિયો પૂરો કરીને મિત્રો બને એટલો વીડિયો શેર કરજો, તમે ચેનલ થોડીક આગળ આવે યાર. તો હાલો મળીએ નેક્સ્ટ vlogમાં. તો કે બાય બાય ને જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. Bye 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 bye.